જય બાપુ, જય સંવિધાન.
જય ભીમ,
જય ભીમ.
બાબા સાહેબ बाबा साहेब संविधान को बचाओ।
અમર રહો. અમર રહો.
संविधान अमर रहेगा, देश में संविधान
अमर रहे, अमर।
अमर रहे,
अमर रहे। संविधान को बचाओ, संविधान को बचाओ। अमर रहो।
બાબા સાહેબ બાબા સાહેબ
अमर रहो। अमर रहो।
બાબા સાહેબ બાબા સાહેબ
अमर रहो। अमर रहो।
જય ભીમ, જય બાપુ, જય સંવિધાન,
જય બાપુ. જય સંવિધાન.
તારીખ 8/2/2025ના રોજ અત્રે જંબુસરના કોટ દરવાજાએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કોંગ્રેસ પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં જે અત્યારે દલિતો પ્રત્યે જે અત્યાચારો ચાલી રહ્યા છે, દલિતોની, દલિત સમાજની તથા પૂરા ભારત દેશની જે એકતાને, યુનિટીને જે ખંડન કરવામાં આવી છે, માનનીય ગૃહમંત્રીએ જે નિવેદન આપેલ છે ગત દિવસોમાં કે જેટલું તમે આંબેડકર, આંબેડકર, આંબેડકરનું ઉચ્ચારણ કરો છો, એટલું જ જો તમે કોઈ દેવી દેવતાનું ઉચ્ચારણ કરતા હોત તો તમને મોક્ષ મળી જાત. તો મારું તે વિશે એટલું જ કહેવું છે કે સમગ્ર દેશમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરે, જેઓ સ્ત્રીઓના પ્રણેતા છે, હિન્દુ કોડ બિલ જેવી આપી છે, RBI, Reserve Bank of India, જેના પ્રણેતા ડૉક્ટર ભીમરાવ આંબેડકર જ છે. સંવિધાનિક રીતે એટલે સંવિધાનના the father of India, જેને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેઓ આટલી મોટી નામના છે જેમની, જેઓએ આ દેશનો ઉદ્ધાર કર્યો છે, તેમનું જ અપમાન કરી અને તેઓએ ખૂબ જ ભાવનાઓને ડૂબાવેલી છે સમગ્ર દેશની. તે બદલ, તે વિરોધમાં તથા જે હાલ ભાજપ જે અત્યાચારી આચરી રહી છે, સામાન્ય નાગરિકોને જે પરિસ્થિતિ લાવવામાં આવી છે, જે રેપો રેટનો વધારો છે કોર્પોરેટની અંદર અને દરેક દરેક એમાં ભાજપના જ લોકો આગળ થઈ રહ્યા છે, તે પ્રત્યે વિરોધ નોંધાવવા માટે આજ રોજ અમે અહીંયા ભેગા થઈ અને આપણા જે આદર્શ છે ગાંધી બાપુ, તેમનું પણ તેઓ માન સન્માન રાખી રહ્યા નથી. તે બધા જ વિરોધો માટે આજે અમે એકત્રિત થઈ અને અમારી ખેલદિલીનો, મતલબ અમારા હૃદયપૂર્વક અમે દેશને વિનંતી કરીએ છીએ કે અમારી સાથે એકજૂટ થઈ અને અમને સાથ સહકાર આપી અને દેશમાં જે હવે પછીની જે સત્તા આવે તેમાં બદલાવ લાવી અને દેશને આગળ વધવાનો એક પ્રયત્ન કરી અને મોકો આપવો જોઈએ. જય ભીમ, જય સંવિધાન, જય હિન્દ.
ભારતીય જનતા પાર્ટી કેન્દ્રની સરકાર, ગુજરાતના ગૃહમંત્રી અમિત શાહે જે સમાજના બાબા સાહેબ આંબેડકર, મહાત્મા ગાંધીજીની વિરોધમાં ટિપ્પણી કરી છે, દેશના કરોડો લોકોનું અપમાન કર્યું છે. સાથે સાથે આ દેશની લોકશાહી પણ ખતરામાં છે. આજે જે રીતે નિવેદન કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી ખૂબ આજે નશામાં છે. કોઈ સત્તામાંથી કરવાની નથી એ રીતે ચાલી રહી છે. જ્યારે દેશનું સંવિધાન પણ આજે ખતરામાં છે. દેશનું સંવિધાન ખતરામાં છે તો દેશનો કાયદાઓ કે બાબા સાહેબ આંબેડકરે દેશની સંવિધાન ઘણા વર્ષો, 3 વર્ષ સુધી એમને જે કેટલા કાનૂનો તૈયાર કરીને દેશના લોકોને સુવિધા પડે, આજે પણ એ પણ ખતરામાં છે. આજે કોંગ્રેસ પાર્ટી સખતમાં સખત વિરોધ કરે છે.